Bharuch જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નવા વર્ષના પ્રથમ દિવસે દેવાળોમાં જઈ પ્રભુ ઈસુની આરાધના કરી હતી અને એકમેકને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. Bharuch જિલ્લામાં વર્ષ 2024ની વિદાય અને વર્ષ 2025ના આવકારવાના પર્વ નવા વર્ષની શ્રદ્ધા, ઉમંગ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ખ્રિસ્તી ધર્મના દેવળોને નાતાલ પર્વના અગાઉથી રોશનીથી, સ્ટારથી શણગારવામાં આવ્યા હતા. 31 ડિસેમ્બરની મધરાત્રિએ દેવળોમાં પ્રાર્થના, બોધપાઠ, ખ્રિસ્તી યજ્ઞ સહિતના કાર્યક્રમો યોજાયા બાદ નવા વર્ષે લોકોએ નવા વસ્ત્રો ધારણ કરી ચર્ચમાં જઈ ધાર્મિક કાર્યક્રમોમાં આસ્થાભેર ભાગ લઈ પ્રભુ ઈસુની આરાધના કરી હતી. Bharuch શહેરની એમિટી સ્કૂલ નજીક આવેલ એબન એઝર મેથોડિસ્ટ ચર્ચમાં પણ ખ્રિસ્તી ધર્મના લોકોએ ભેગા મળીને વિશેષ પ્રાર્થના કરીને નવા વર્ષને આવકારીને એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
અને ઘણી બધી વખત એવું થાય છે કે આપણે ઠેરના ઠેર રહીએ છીએ, વર્ષો બદલાય છે પણ આપણે તો જે છે એના એ જ રહીએ છીએ. વર્ષો બદલાય છે પણ ઘણી બધી વખત આપણે બદલાતા કુદરતનો ક્રમ છે કે બદલાવ, પરિવર્તન આવવું. દરેક વસ્તુમાં પરિવર્તન આવે. આજે આ ચર્ચ છે, 200 વર્ષ પહેલા અહીં કશું હશે, 200 વર્ષ પછી પણ શું આપણે કશું જાણતા નથી. પરિવર્તન જે ફરક પ્રભુ આપણામાં જોવા માંગે, જે પરિવર્તન, જે ટ્રાન્સફોર્મેશન જે આપણામાં પ્રભુ જોવા માંગે છે, ઘણી બધી વખત આ ચાલ્યા જતા વર્ષોમાં આપણે કરી શકતા નથી. વાલાઓ, વર્ષો પાણીની જેમ એ જઈ રહ્યા છે અને જાણે કે આપણે એક મુસાફરની હેસિયતથી આપણે એક મુસાફર છે અને એ રીતે આપણા જીવનમાં આગળ વધી રહ્યા છે. આપણે મુસાફર છે અને ગીત બી છે ને ગુજરાતીમાં, ઓ મુસાફરી મેલી એક દિન જાવું જગતને છોડ. પેલું એક સી વનવીરનું બી ગીત છે ને કે આપણે મુસાફર છીએ પરદેશી. ભજન સંગ્રહમાં પણ એવા ઘણા બધા એવા ગીતો છે. 400 નંબર, હોડી હંકારો નાવિક મારી. આપણો નાવિક પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. આપણે જીવનરૂપી હોડી હંકારવાની એ ગીતમાં વાત કરવામાં આવી છે. બરાબર.